વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ પર સત્ર 2ના તમામ વિષયોના સોલ્યુશન મૂકવામાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. પ્રશ્ન 1, વાતચીત. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1 વાતચીત તમે જાતે પણ લખી શકો છો. અહીં આપેલ જવાબ લખવા જરૂરી નથી. 1. તમને કાવ્યની કઈ પંક્તિ ગમી? યાદ કરીને ગાઓ. ઉત્તર, મને કાવ્યની નીચેની પંક્તિ ગમી. બાળ સહજ હોડી જેવું કંઈ કાગળ કાગળ રમીએ, પાછળ વહેતું આવે જીવન આગળ આગળ રમીએ. 2. કયા શબ્દો બોલવાની, ગાવાની મજા પડી? બોલો. ઉત્તર, જે શબ્દો જોડીમાં આવતા હતા તે બધા શબ્દો બોલવાની, ગાવાની મજા પડી, જેમ કે કાગળ કાગળ, શ્રીફળ શ્રીફળ, મૃગજળ મૃગજળ વગેરે. 3. આવા અન્ય બીજા શબ્દો બોલો. ઉત્તર, આવા અન્ય બીજા શબ્દો વાદળ વાદળ, સાગર સાગર, છાંયડો છાંયડો, તારલા તારલા વગેરે. 4. તમે આંબો આંબાવાડી જોઈ છે? ક્યાં? ઉત્તર, હા, મારા મિત્રના દાદા દાદીના ઘરે જૂનાગઢ જિલ્લામાં એક મોટી આંબાવાડી છે. હું છેલ્લા ઉનાળાની રજાઓમાં ત્યાં મિત્રની સાથે ગયો હતો. આંબાવાડીમાં કેસર અને હાફૂસ કેરીના આંબા છે. 5. આંબાવાડીમાં તમે શું શું કર્યું હતું? ઉત્તર, મિત્રના દાદા દાદીના આંબાવાડીમાં અમે કેરીઓ તોડતા શીખ્યા. આંબા પરથી પાડેલી કેરીઓને કાચી અને પાકી કેરીમાં વિભાજિત કરી. 6. તમે કાગળમાંથી હોડી બનાવો છો? કેવી રીતે? કહો. ઉત્તર, હા, હું કાગળમાંથી હોડી બનાવવાનું ખૂબ પસંદ કરું છું. તેની સરળ રીત આ મુજબ છે. 1. સૌપ્રથમ એક સાદો ચોરસ કાગળ લ્યો. કાગળને વચ્ચેથી ઊભો વાળો અને સરખો કરો. પછી તેને ફરીથી ખોલો. હવે બંને ઉપરના ખૂણા વચ્ચેની લાઇન સુધી નીચેની બાજુ વાળો. નીચેના ભાગને ઉપરની તરફ વાળો. બંને બાજુના ભાગને વચ્ચેથી થોડો ખેંચો. બસ, તમારી હોડી તૈયાર. 7. શ્રીફળ વિશે તમે શું જાણો છો? ઉત્તર, હું શ્રીફળ વિશે ઘણું જાણું છું. દરેકના ઘરે શુભ પ્રસંગે શ્રીફળ વપરાય છે. શ્રીફળને નાળિયેર પણ કહેવાય છે. મારા દાદીમા કહે છે કે શ્રીફળ એ દેવોને સૌથી પ્રિય છે, એટલે જ હું પૂજામાં તેનો ઉપયોગ કરું છું. શ્રીફળનું પાણી ખૂબ મીઠું અને પૌષ્ટિક હોય છે. તેની 8. તમે જીવનમાં શું બનવાનું સ્વપ્ન સેવ્યું છે? કહો. ઉત્તર, હું મોટો થઈને ડૉક્ટર બનવા માગું છું, કારણ કે મારા નાના ગામમાં કોઈ સારા ડૉક્ટર નથી. બીમાર લોકોને સારવાર માટે ઘણે દૂર જવું પડે છે. હું ગામમાં જ રહીને લોકોની સેવા કરવા માગું છું. 9. એ સ્વપ્ન સાકાર કરવા તમે શું કરશો? ઉત્તર, હું મારા સ્વપ્નને સાકાર કરવા માટે રોજ સવારે વહેલો ઉઠીને અભ્યાસ કરું છું. ખાસ કરીને વિજ્ઞાન અને ગણિત પર વધારે ધ્યાન આપું છું. મારા શિક્ષકો પાસેથી વધારે શીખવાની કોશિશ કરું છું. જ્યારે કંઈ સમજાતું નથી ત્યારે તરત જ પૂછી લઉં છું. મારા પિતરાઈ ભાઈ મેડિકલમાં ભણે છે. તેમની પાસેથી માર્ગદર્શન લઉં છું અને મેડિકલની તૈયારી વિશે જાણકારી મેળવું છું. ટીવી ઓછું જોઉં છું અને મોબાઈલમાં ગેમ્સ રમતો નથી. મારો મોટાભાગનો સમય અભ્યાસમાં આપું છું. યોગ અને કસરત પણ કરું છું, કારણ કે સ્વસ્થ મન માટે સ્વસ્થ શરીર જરૂરી છે. 10. તમને સૂરજ ગમે કે ઝાકળ? કેમ?
ઉત્તર, મને ઝાકળ વધારે ગમે છે. જ્યારે સવારે વહેલો ઉઠું છું ત્યારે ઘાસ પર ચળકતું ઝાકળ જોવાની મજા આવે છે. એવું લાગે જાણે આખા ઘાસમાં મોતી વેરાયા હોય. મારા દાદીમા કહે છે કે ઝાકળ એ કુદરતનું અમૃત છે. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. પ્રશ્ન 2, આપેલી વિગતના આધારે કાવ્યમાંથી શોધીને શબ્દ લખો. 1, ચાર અક્ષરનો શબ્દ છે. તેમાં પહેલા બે અક્ષરમાં કેરી આપતા વૃક્ષનું નામ છે અને બીજા બે અક્ષરનો અર્થ બગીચો એવો થાય છે. જવાબ, આંબાવાડી. 2, કાંટાળા વૃક્ષનું નામ છુપાયેલું છે. કુલ ત્રણના બે ગણા અક્ષરનો શબ્દ છે. ઉત્તર, આવળ બાવળ. 3, એકના ત્રણ ગણા અક્ષર છે. પાછળના બે અક્ષરોનો અર્થ જંગલ થાય છે. ઉત્તર, પવન. 4, પહેલો શબ્દ લખાણના આરંભમાં વપરાતો મંગળ શબ્દ છે. પછીના બે અક્ષરનો અર્થ પરિણામ એવો પણ થાય છે. ઉત્તર, શ્રીફળ. 5, ગોકુળ આઠમ તહેવાર આ મહિનામાં ઉજવાય છે. ઉત્તર, શ્રાવણ. 6, એના બે ગણા શબ્દ છે, જેમાં પાછળના બે અક્ષરથી બનતા શબ્દનો અર્થ રેતીનું મેદાન એવો થાય છે. ઉત્તર, પહેરણ. પ્રશ્ન 3, તમે આવી કોઈ પણ ચાર કડી બનાવી ઉત્તર લખો. જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પ્રશ્ન 8, પ્રશ્નોના ઉત્તર લખો. 1, કવિ આંબાવાડીએ જવાનું કેમ કહે છે? ઉત્તર, કવિ આંબાવાડીએ આવડ બાવળની એટલે કે એકબીજાને શોધવાની રમત રમવા જવાનું કહે છે. 2, પાછળ વહેતું આવે જીવન એટલે શું? ઉત્તર, આપણું જીવન એ સતત ચાલતી પ્રક્રિયા છે. આથી આપણે ક્યાંય પણ રોકાયા વિના આગળ વધીએ તો જીવન પણ આપણી પાછળ વહેતું આવે છે. આપણે થાકીને કે હારીને રોકાઈ જઈએ તો જીવન પણ રોકાઈ જાય છે. 3, મનને શું પહેરવાનું કહ્યું છે? કેમ? ઉત્તર, કવિએ બીમાર મનને માદળિયું પહેરવાનું કહ્યું છે. બીમાર મન એટલે નકારાત્મક વિચારો ધરાવતા મનને સકારાત્મક વિચારોનું માદળિયું પહેરવાથી આપણે જીવનમાં પ્રગતિ કરી શકીએ છીએ. 4, છાનામાના શું રમવાનું કહ્યું છે? કેમ? ઉત્તર, કવિએ છાનામાના મૃગજળ મૃગજળ રમવાનું કહ્યું છે. મૃગજળ એટલે રણની રેતીમાં સૂર્યપ્રકાશથી રચાતો પાણીનો આભાસ. આથી કવિ આપણને મૃગજળની જેમ અશક્ય હોય તેવી વસ્તુને પણ શક્ય બનાવવાના સતત પ્રયત્ન કરવાનું કહે છે.
ઉત્તર, આપણા વાસ્તવિક જીવનમાં ભલે ખરાબ સમય ચાલતો હોય, મુશ્કેલીઓ આવી હોય, પણ આપણે સ્વપ્ન સંઘરીને અર્થાત સારી આશાઓ રાખીને સતત મહેનત કરતા રહેવું જોઈએ. સતત મહેનત કરવાથી આપણા સંઘરેલા સ્વપ્નો સાકાર થઈ જાય છે. 6. ઝાકળ ઝાકળ કયા સમયે રમવાનું છે? કેમ? ઉત્તર, અડધી રાતે ઝાકળ ઝાકળ રમવાનું છે, કારણ કે કવિ આપણને સૂરજ અર્થાત પ્રકાશપુંજ લઈને જવાનું કહે છે, જેથી તેના અજવાળામાં આપણે રાત્રિનો અંધકાર દૂર કરીને ઝાકળ જેવું અમૃત જળ મેળવીએ. પ્રશ્ન 9. નીચેના મુદ્દા વિશે લખો. 1. તમે કાગળમાંથી શું શું બનાવી શકો? ઉત્તર, હું કાગળમાંથી ઘણી વસ્તુઓ બનાવી શકું, જેમ કે ઓરોગામી, ફૂલો, હોડી, વિમાન, પક્ષીઓ, પ્રાણીઓ વગેરે. 2. તમને કાગળમાં સૌથી વધુ શું બનાવવું ગમે? ઉત્તર, મને કાગળમાં કમળનું ફૂલ બનાવવું સૌથી વધુ ગમે. 3. એ બનાવવા કઈ કઈ કાગળ, પેન્સિલ, કાતર, ફેવિકોલ વગેરે સામગ્રી જોઈએ. 4. એ બનાવવામાં આશરે કેટલો સમય લાગશે? ઉત્તર, કમળનું ફૂલ બનાવવા આશરે 20થી 25 મિનિટનો સમય લાગશે. 5. એ વસ્તુ બનાવવાની રીત લખો. ઉત્તર, કમળનું ફૂલ બનાવવાની રીત આ મુજબ છે. પ્રશ્ન 10. તમારા કોઈ પણ બે મિત્રોની કઈ વસ્તુ વિશે લખ્યું? સરખામણી કરો.